મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ વડોદરામાં હેમાંગ જોશી દ્વારા રાહુલ ગાંધીને પત્ર લખવા મામલે રાજકારણ ગરમાયું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નિશાન રાવલનો પ્રહાર. હેમાંગ જોશીને રાજકારણમાં નવા નિશાળિયા ગણાવ્યા. રાહુલ ગાંધી સામે હેમાંગ જોશીનો પન્નો ટૂંકો પડે છે, રાવલનું કહેવું છે. આયાતી સાંસદને વડોદરાની ભૌગોલિક સ્થિતિની ખબર નથી, વોટિંગ બૂથની જાણકારી પણ નથી. દરેક કોંગ્રેસ કાર્યકર સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ આવ્યા. હેમાંગ જોશીના સર્ટિફિકેટની જરૂર નથી.
તો માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, એમનો પનો થોડો ટૂંકો પડે. રાહુલ ગાંધીજીને કોઈ પણ વાતે એડવાઇસ કરવા માટે અથવા તો એમને આમંત્રણ આપવા માટે એમનો પનો થોડો ટૂંકો પડે. એમના કોઈ મંત્રી સંત્રી હોય અને રાહુલ ગાંધીજીને કોઈ આમંત્રણ આપે તો એના ઉપર કોંગ્રેસ પાર્ટી કદાચ થોડો ઘણો વિચાર પણ કરી શકે. પરંતુ વડોદરા શહેરની કમનસીબી કે વડોદરા શહેરને આયાતી સાંસદ જે રીતે મળ્યા, હેમાંગભાઈ જોશી રાજકારણમાં કદાચ હજી હમણાં થોડાક વર્ષોથી આવ્યા હશે, એક કાર્યકર્તા તરીકે ભૂમિકા ભજવતા હતા. વડોદરા શહેરની જીઓગ્રાફીથી એ વ્યાજબી નથી, એમને કોઈ નોલેજ નથી કે વડોદરા શહેરમાં કેટલા ઝોન આવ્યા. કદાચ મને લાગે છે કે માનનીય સાંસદ શ્રીને વડોદરામાં એમનું વોટિંગ કયા બૂથ નંબર ઉપર છે એ પણ નહીં ખબર હોય. અને એવા પ્રકરણમાં જ્યારે પોરબંદરથી આવીને વડોદરાના રાજકારણમાં અને એમના શીર્ષ નેતૃત્વને વહાલા થવા માટે આવા બધા પત્રો લખે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અરે પત્ર લખવો હોય તો માનનીય સાંસદ શ્રી, વડોદરા એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે મોટા ઉપાડે તમે 10 વર્ષથી સ્થાપના કરી, તો હજી સુધી ડોમેસ્ટિક ફ્લાઇટની કમી છે, ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો એક પણ જઈ નથી રહી. અને તમે તો મોટા ઉપાડે સાંસદ બનીને બોલ્યા હતા કે અમે ચાલુ કરાવીશું, અને એ વાતને પણ વર્ષથી ઉપર વીતી ગયું. એટલે લાગે છે કે હેમાંગભાઈ જોશીને એમની જ પાર્ટીમાં કોઈ સિરિયસલી લઈ નથી રહ્યું. તમે જુઓ કે વડોદરામાં એરપોર્ટમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો છોડો, સર સયાજીરાવ ગાયકવાડ સાહેબનું નામ આપવા માટે પણ હેમાંગભાઈ જોશીનું કોઈ સાંભળી નથી રહ્યું. વડોદરા શહેરમાં મેટ્રો પ્રોજેક્ટ ચાલુ કરાવવા માટે હેમાંગભાઈ જોશીનું કોઈ સાંભળી નથી રહ્યું. જ્યારે વડોદરા શહેરમાં ગયા વર્ષે પૂર આવે